હાલ ભાઈ, મારું 10 નું બંધ.
તે બલિંગ કર્યું તો મારે તો જોઈ લેવું છે. હલો ભાઈ, મારે તો નથી હાલવું, હું તો ગયો.
હાલ હું 20 આવી ગયો.
હાલ ભાઈ, હું શાલે આવી ગયો.
હાલ શાલી હું આવી ગયો.
હાલ ભાઈ, તો હું પાછા શાલે આવી ગયો.
પાછા શાલી આવી ગયો? તો હાલ ભાઈ, એક શાલી હું આવી ગયો.
તો શાલે આવ્યો એમ ને? હાલ ભાઈ, તો હું 80 આવ્યો. આવી પાછા.
80 આવી ગયો? હાલ તો એક 80 હું આવી ગયો ભાઈ.
તું 80 આવી ગયો? હાલ તો ભાઈ, હું પાછા 80 આવી ગયો.
મારો બેટો પાછા 80 આવી ગયો. હું છે ત્રણ થઈ ગયા છે? ના ના, એમ તો ખોલાવું તો નથી, ખોલામણ જાય આમાંથી. 80 આવી ગયો ને ભાઈ? હાલ આ 80 હું આવી ગયો.
તું પાછા આવી ગયો 80? લાય તો ભાઈ પૈસા ઉછીના. લે, હું 80 આવી ગયો.
એટલે ભાઈ, બાજી તો જોઈએ, તમારી બાજીમાં શું આવ્યું છે? તમે કારુના હાલો હશો.
બાજી જોઈ છે?
એટલે ભાઈ, ખોલાઈ નાખે ને, ત્રણ થઈ ગયા છે તો આપણે ભાંગી નાખીએ હો. પાછા ખોલાવો ખોલાવો.
ના, બાજીની પથારી થઈ. ખોલ ભાઈ, ખોલ, 80 આપો. હું છે તારે? ખોલ તો.
લે ભાઈ, એકાની રોન છે.
જોયું ને, હું કહેતો તો ખોલામણ, મને ખબર જ હતી ખોલામણ જાહે. ખોલાય ખોલાય.
એટલે ભાઈ, મેળ આવી ગયો.